હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's Kitchenમાં. I hope તમે બધા મજામાં જ હશો, કારણ કે અત્યારે જ હાલમાં જ હોળીનો ખૂબ જ મોટો તહેવાર ગયો છે અને તમે બધાએ ખૂબ એન્જોય કર્યું હશે. તો આ હોળી પછી આપણો આ પહેલો વીડિયો છે. તો આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું ઢાબા સ્ટાઈલ ભીંડી મસાલાની રેસીપી, જે ધાબા પર મળે છે એ જ રીતે અને એવી જ ટેસ્ટી, ખૂબ જ સરસ એવી સબ્જી આજે આપણે બનાવીશું. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં 250 ગ્રામ જેટલા ભીંડા લીધા છે, એને મેં આ રીતે ઊભા કાપી લીધા છે અને આપણે તાવડીમાં થોડું તેલ વધારે મૂકી અને એને થોડી ફ્રાય કરી લઈશું. તો મીડિયમ ગેસ પર આપણે એને ફ્રાય કરી લેવાની છે. તો આ રીતે એને હલાવતા જઈને થોડી ફ્રાય કરી લઈશું. તો આપણા ભીંડા થાય છે, તળાય છે, ત્યાં સુધી આપણે એક મસાલાની ગ્રેવી તૈયાર કરી દઈએ. તો આપણે જે રૂટીન મસાલા લઈએ છીએ એ અને થોડો ગરમ મસાલો 1 ચમચી લીધો છે અને આપણે એક બાઉલમાં લઈ અને થોડું પાણી ઉમેરી અને એક પેસ્ટ તૈયાર કરી દઈશું. આ રીતે પાણી ઉમેરી અને થોડી પેસ્ટ તૈયાર કરી દઈશું, જેથી મસાલા બધું પાણી ઓબ્ઝર્વ કરી લે અને મસાલા સરસ એવા અંદર ફૂલી જાય. એટલા માટે આપણે પાણી નાખી અને જો ડાયરેક્ટ આપણે તેલમાં પાણી મસાલા નાખીશું તો પછી એ મસાલા બળી જાય છે. એટલા માટે આપણે થોડું પાણીમાં એને પાણી નાખી અને એની એક પેસ્ટ તૈયાર કરી નાખીશું. તો જો આપણા ભીંડા સરસ એવા તળાઈને ફ્રાય થઈ ગયા છે, તો આપણે એને નીકાળી દઈશું. વધારે ટાઈમ નહીં રાખવા, નહીં તો ભીંડા કડક થઈ જશે. હવે આપણે બધા ભીંડા કાઢી લીધા છે અને જે પેનમાં તેલ બચ્યું છે વધારાનું એ નીકાળી અને જેટલું જોઈએ પ્રમાણસરનું 2 ચમચા જેટલું આપણે તેલ રવા દેવાનું. અને એની અંદર મેં જીરું નાખી દીધું છે અને આદુ મરચાંની પેસ્ટ લીધી છે. આપણે આદુ મરચાંને સરસ એવા ફ્રાય કરી દઈએ. સતળાઈ જાય એટલે આપણે એની અંદર પછી જે પેસ્ટ લીધી છે એ લઈ લઈશું. સરસ એવા એને તેલમાં સાતળી દેવાના, જેથી આ લસણ, આદુ અને મરચાંને કચાશ દૂર થઈ જાય. હવે આપણે જે પેસ્ટ બનાવી હતી મરચાંની, બધા મસાલાની, એ લઈ લઈશું અને એને પણ થોડું શેકી લઈશું તેલમાં. આ રીતે આપણે હલાવતા જવાનું, નહીં તો નીચે મસાલા બેસી જશે. તો જો ફ્રેન્ડ, સરસ એવા મસાલા ફ્રાય થઈ ગયા છે અને બાજુ પરથી તેલ પણ સરસ છૂટું પડવા માંડ્યું છે. આપણે એકવાર હજી એને હલાવી દઈશું. તો આપણા મસાલા સરસ એવા કૂક થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર મેં 2 ટામેટાને મિક્સરમાં લઈ અને એની પેસ્ટ તૈયાર કરી દીધી છે, તો એ લઈ લઈશું.
તો હવે આપણે ટામેટાને પણ સરસ એવા અંદર ફ્રાય કરી દેવાના છે. હવે બધું મસાલા અને ટામેટાં ગ્રેવી સરસ એવી સતળાઈ ગઈ છે. તો આપણે થોડી ગ્રેવીને ઘટ્ટ કરવા માટે અહીંયા મેં 2 ચમચી જેટલો સિંગદાણા અને તલનો ભૂક્કો લીધો છે, જેનાથી શાકમાં ખૂબ જ સરસ એવી રિચનેસ ટેસ્ટ આવશે. કારણ કે ધાબા પર આ જ રીતે બનાવવામાં આવે છે. તમે પણ જરૂરથી આ રીતે ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગશે. તો જુઓ ફ્રેન્ડ, સરસ એવું બધું મસાલા, ટામેટાં અને બધું જ સરસ એવું સતળાઈ ગયું છે. તો હવે આપણે થોડું પાણી ઉમેરી અને એને ગ્રેવી કરી દઈશું. તો મેં અહીંયા અડધી વાટકી જેટલું પાણી લીધું છે. જરૂરિયાત પ્રમાણે પાણી લેવાનું, વધારે પાણીનો ઉપયોગ નહીં કરવાનો. અને આ રીતે બધું મિક્સ કરી દઈશું અને થોડીવાર થવા દઈશું. 5 મિનિટ પછી આપણે હવે જે આપણે ભીંડા તળીને રાખ્યા હતા એ નાખી દઈશું અને બધું જ સરસ એવું મિક્સ કરી દઈએ. ભીંડા અને ગ્રેવી સરસ મિક્સ થઈ જાય એ રીતે આપણે એને હલાવી દઈશું. આ રીતે બધું જ સરસ એવું મિક્સ કરી દેવાનું અને આપણે એને 5 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું, જેથી ભીંડામાં સરસ બધા જ મસાલા. તો અહીંયા મેં સાથે 1 ચમચી જેટલી દહીં લીધું છે અને દહીં મેં મોડું લીધું છે. દહીં મોડું લેવાનું, કારણ કે ટામેટાની ખટાશ ઓલરેડી હોય છે. અથવા તમે દહીંની જગ્યાએ મલાઈ પણ લઈ શકો છો. હવે આપણે એને 5 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. તો જુઓ ફ્રેન્ડ, 5 મિનિટ થઈ ગઈ છે અને સરસ એવું શાક એવું તેલ છોડવા માંડ્યું છે અને આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો જો ફ્રેન્ડ્સ, દેખાય છે ને સરસ એવું ધાબા પર મળે એવું જ ભીંડી મસાલાનું શાક. તો આ જ રીતે તમે પણ બનાવજો, બાળકોને પણ ખૂબ જ ભાવશે અને જેને ભીંડા ના ભાવતા હોય એ પણ આંગળી ચાટીને ખાશે. તો જો ફ્રેન્ડ્સ, સરસ એવું આપણે ભીંડી મસાલાની શાક તૈયાર થઈ ગઈ છે. તો મેં અહીંયા સર્વ કરી દીધું છે. પરાઠા સાથે તમે ખાઈ શકો છો, બાજરીના રોટલા સાથે ખાઈ શકો છો, રોટલી સાથે ખાઈ શકો છો. રેસીપી ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.